પૈસા છે તમારી પાસે તો સત્તા તમારી પાસે ઝૂકશે, તમારી સાથે સોદો કરશે, તમારા ઇલીગલ બિલ્ડિંગને રાતોરાત લીગલ કરી દેશે.
હમ હમ હમ
અધિકારીઓ, રાજનેતાઓ અને અમીરોની એક ગજબની સાંઠગાંઠ છે. ઇવન મિડલ ક્લાસ અને અપર મિડલ ક્લાસ પણ પોતાના જીવનકાળમાં એક મકાન બનાવે ને ત્યાં હાંફી જાય છે.
હમ
ત્યારે ગરીબોએ બનાવેલા મકાનોને સરકાર જ્યારે બુલડોઝર ફેરવે એ બહુ, એટલે આપણને આમ શું કહેવાય, આપણું હૃદય રડી ઉઠે, દ્રવી ઉઠે કે આ શું થઈ રહ્યું છે. અને આજકાલનો આવેલો મામલતદાર
હમ
એ એમ કહે કે તમે અહીંયા રહ્યો છો, એ ગેરકાયદેસર દબાણ છે, આ કેવી રીતે ચાલી શકે? અંબાજીમાં ગરીબોને ખાલી કરાવડાવે છે ત્યારે એક બહુ જ મોટા નેતા, મુખ્યમંત્રી પૂર્વ, એના સુપુત્રીને ત્યાં એક ઓર્ગેનાઇઝેશનના નામે ત્યાં પાંચ એકર જમીન ટોકન ભાડે આપી છે. જે જગ્યાએ ઝૂંપડા તૂટે છે એના સામેના જ ડુંગર ઉપર
કયા મુખ્યમંત્રીના?
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીના સુપુત્રી, આપ જાણો જ છો કે આનંદીબેનના સુપુત્રીના ઓર્ગેનાઇઝેશનના નામે કે એમની કોઈ કોર્પોરેટ કંપનીના નામે ત્યાં પાંચ એકર જમીન ટોકન ભાડે મળી છે.
હા, નામ?
ગરીબોના ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફેરવો, પછી એ જો પ્રોટેસ્ટ કરે તો એને જ જેલમાં મોકલી દો. એટલે ગરીબો જેલમાં અને અમીરો મહેલમાં, ગુનેગારો મહેલમાં અને નિર્દોષો જેલમાં.
હમ હમ
કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, એમાં માઇનોરિટી એનો સૌથી પહેલો ટાર્ગેટ છે, પતાવી દો.
હમ હમ
માલધારીઓ છે તો પૂરા કરી નાખો. વિચાર
નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, છેલ્લા ઘણા સમયથી ગુજરાતની અંદર ઓબીસીના મુદ્દાઓ જે પ્રખરતાથી ઉઠાવતા હોય તો એ વ્યક્તિનું નામ છે લાલજીભાઈ દેસાઈ. લાલજીભાઈ દેસાઈ એ ક્યારે પણ પોતાની રાજનીતિની અંદર આવા મુદ્દાઓને લઈને જે ઉઠાવે છે એમને મત મળશે કે કેમ એની પરવાહ કર્યા વગર એ મુદ્દાને પોતાના અંદાજમાં રજૂ કરે છે. ક્યાંક સવર્ણો અને અને સમકક્ષમાં ઓબીસી, એસસી, એસટીને જે અધિકારો નથી મળ્યા એને લઈને પણ અવાજ ઉઠાવે છે. તાજેતરની અંદર ઓઢવમાં માલધારી સમાજના જે લોકો હતા એમના મકાન પાડી દેવામાં આવ્યા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, અને ઓબીસીના ઘણા જગ્યાએ મકાનો પડી રહ્યા છે. એ બાબતે આપણે લાલભાઈ દેસાઈ, લાલજીભાઈ દેસાઈ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. લાલજીભાઈ, આપના ઘરે ક્રાંતિ માર્ગ આપનું સ્વાગત છે.
આપનો બિલકુલ આપનો અહીંયા અમારા નાનકડા એવા ઘરમાં આપનું હું સ્વાગત કરું છું.
હા
સામાન્ય એક સાદું સીધું જીવન છે. આપ પણ જોયો છો કે એક રાજનીતિની અંદર પગ મૂકતા પહેલાં પણ હું એવું માનું છું કે જનનીતિ અને સમાજનીતિ, એટલે સમાજના છેવાડાના માનવીઓ જે છે એની લડાઈ કેમ લડવું, એ લડાઈ લડવાનું આ અહીંયા અનેક લોકો કર્મશીલો જે છે આવે, મિટિંગ કરે, એક પ્રકારની આ વ્યવસ્થા માટેનું નાનું એવું એક આપણું જે મારું ઘર છે એમાં આપનું સ્વાગત છે.
જી જી હમ એટલે ઘરની અંદર જ મિટિંગ ને બધું જે રાજનીતિ છે બધું અંદર રહેવા ખાવા પીવાનું રાજનીતિ બધું અહીંયા જ.
બિલકુલ, અહીંયા બે અમે જ્યારે ઓગણીસો ને સત્તાણુંમાં અમદાવાદમાં આ જગ્યા ઉપર રહેવા માટે આવ્યા ત્યારે અનેક કર્મશીલ મિત્રો જે છે એ રાત્રે બાર વાગે, કોઈ એક વાગે, કોઈ સવારે વહેલા પાંચ વાગે કચ્છમાંથી કોઈક અહીંયા ઉતરે તો આ અહીંયા એવું છે કે ભાઈ જાતે ચા બનાવી શકે લોકો સાથે અમે લોકો, અને બહુ સહજ રીતે હોય, નીચે પથારી કરીને બધા સૂતા હોય. સામાન્ય રીતે કોઈ એવું છે કે ભાઈ નેવું વારના મકાનમાં દસ બાર લોકો રોકાય એવું આમ આજકાલ નથી જોવા મળતું, પણ નીતાનો અને મારો સ્વભાવ પણ એવો એટલે એવી રીતના શક્ય બને. અને બીજું એ પણ છે કે ઝૂંપડપટ્ટીમાં જે રહેલા હોય ને એને બહુ હાંકળ ન પડે.
અચ્છા.
એટલે હું દરજીની ચાલીમાં જ્યારે દસ બાય દસની ખોલીમાં મારા મા બાપ અને અમે પાંચ ભાઈ બહેન એટલે સાત લોકો રહેતા હતા, ત્યારે ખબર હતી કે ઘરમાં ચાર જ ખાટલા રહી શકે, એટલે બાકીના ત્રણ ભાઈઓ જે છે એણે અમારે બહાર ફૂટપાથ ઉપર ખાટલા નાખીને સૂવું પડે.
હમ હમ
અને એ એટલે ટૂંકમાં આમ એવું છે કે સાંકળ છે ને એ દિલમાં અને મનમાં હોય છે, સાંકળ જગ્યાની કોઈ દિવસ સાંકળાશ હોતી જ નથી, એટલે અહીંયા પૂરતી મોકળાશ છે.
હમ હમ તમને ત્યાં ઝૂંપડાનો પણ અવસર મળ્યો ત્યાં રહેવાનો, પણ અત્યારે માલધારી સમાજના જે ઝૂંપડાઓ છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઓઢવ વિસ્તારની અંદર પાડી દેવામાં આવ્યા. એને લઈને માલધારીઓની અંદર પણ આક્રોશ છે અને તમે એક માલધારી આગેવાન છો, શું આ મુદ્દા ઉપર તમારું શું કહેવું છે?
ગુજરાતમાં અત્યારે જે ઘટનાઓ ઘટી રહી છે એમાં અમદાવાદમાં માલધારીઓના મકાનો જે રીતે ધ્વસ્ત કરવાનું કામ સરકાર કરી રહી છે, જે ઓગણીસો ને બાસઠમાં કોંગ્રેસ સરકારે આપેલા અને ભારતીય જનતા પાર્ટીના આજના શાસનમાં કેમ ખબર નહીં પણ એણે એક પછી એક ગરીબોના સપનાઓને ચકનાચૂર કરવાનું કામ ચાલે છે.
હમ
ખાલી માલધારીઓના જ પાડે છે હું તો એવું નહીં કહું. હા, માલધારીઓ કોઈક રીતે વધારે ટાર્ગેટમાં છે આ સરકારના, કેમ એ સવાલ છે પણ, અને એ વાત ઉપર પણ હું આવીશ. પણ કેશવનગરમાં એકસો ને પચાસ જે ઝૂંપડા પડ્યા એ ઠાકોરના હતા અને એ પાંચ પેઢીથી ત્યાં રહેતા હતા, આજકાલના રહેતા નહોતા.
હમ હમ
મને લાગે છે કે જ્યારે સુભાષ બ્રિજ સર્કલ નહીં બન્યું હોય ને ત્યાં એકે બ્રિજ નહોતો બન્યો ત્યારે એ રહેતા, અને એ આઇકોન બ્રિજના નામે એના મકાનો પાડી નાખવા.
હમ
આપણે અમદાવાદ શહેરમાં જ્યારે સ્ટ્રીટ લાઇટ નહોતી ત્યારથી એ પરિવારો ત્યાં રહેતા હતા.
હમ
આપણે બધાને સુખ ચેન વૈભવ જોઈએ છે, આપણને પહોળા રસ્તાઓ જોઈએ છે, ટ્રાફિક ના નડે એવા પ્રકારનું જોઈએ છે, પરંતુ જેના જીવન જે છે એને સ્થગિત કરી દેવા છે. આપણા વાહનો ખડખડાટ કે સડસડાટ જવા જોઈએ અને કોઈકના જીવન જે છે એ રોકાઈ જાય એ બહુ દુઃખની વાત છે. હું કેશવનગરનું વાત કરતો હતો કે જે વ્યક્તિ જ્યાં ઉછર્યો, જન્મ્યો, જેની પાંચમી પેઢી છે, એ વ્યક્તિ પોતાના ઝૂંપડા બચાવવા જાય તો એ બાજુમાં જ રોજ સાબરમતી જેલમાં ત્યાં ગુનેગારો અને કેદીઓ જ્યાં હોવા જોઈએ, આજે ત્યાં એક ભાઈ જે છે એ પોતે જેનું પોતાનું મકાન ત્યાં બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે એને ત્યાં પૂરી દેવામાં આવ્યો છે.
હમ
એટલે એમ થાય કે તમે ગરીબોના ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફેરવો, પછી એ જો પ્રોટેસ્ટ કરે તો એને જ જેલમાં મોકલી દો.
એટલે ગરીબો જેલમાં અને અમીરો મહેલમાં, ગુનેગારો મહેલમાં અને નિર્દોષો જેલમાં, એ આખી જે આખી ચાલી રહી છે પ્રક્રિયા. હું ગઈકાલે અંબાજી ગયો હતો, ત્યાં <clears throat> અંબાજીમાં નેવું મકાનો તોડવાના છે, એટી નાઇન એક્ઝેક્ટ ફિગર, નેવ્યાસી. તો એ નેવ્યાસી મકાનો તોડવાના છે અને પછી નેવ્યાસી તો શરૂઆત છે. બધાને ખબર છે કે સરકાર એક વખત પહેલાં નેવ્યાસી તોડે છે ને પછી તો આંકડો પાંચસો સુધી પહોંચવાનો છે, એવું ત્યાં અંદાજ પણ છે. એ શેના માટે? તો કે અંબાજી માતાના દર્શન કરીને ગબ્બરના ગોખ સુધી પહોંચવા માટે, મા અંબાનું જે સ્થાન છે ત્યાં એ પહોંચવા માટે લોકોને અડચણ ના પડે. ભાઈ, ગબ્બરના ગોખે ચડવા માટે મા અંબા ત્યાં એટલે જઈને બેઠી હતી કે માણસોને એમ કહે છે કે થોડું તપ કરો, તપસ્યા કરો, થોડો શ્રમ કરો અને તમે ડુંગર ઉપર ચડો. આ તો એવું છે કે આપણે એ તપસ્યા પણ નથી કરવી. અને બીજું કે શ્રદ્ધાળુઓની સંખ્યા વધે એમાં આપણે પણ ઈચ્છીએ કે અંબાજીનો વિકાસ થાય. લોકોએ કાલે કહ્યું કે મા અંબાના ધામમાં અમે આશરો લઈને રહ્યા છીએ, અમારો આશરો મા અંબાના ધામમાં છીનવાઈ જાય તો ગુજરાતના લાખો શ્રદ્ધાળુઓ એક આશા સાથે આવતા હોય છે કે મા અંબા અમારું ધ્યાન રાખશે, મા અંબારું અંબા જે છે અમને રક્ષણ આપશે, અમારું સુખ સંપત્તિ આપશે, સમૃદ્ધિ આપશે. તો શ્રદ્ધાળુઓના મનમાં શ્રદ્ધા ડગી ના જાય કે જે મા અંબાના ધામમાં એના આશરે છે, એનો આશરો સરકાર છીનવી રહી છે, તો અહીંથી અહીંયા ત્યાં જઈએ તો વિશ્વાસ. એટલે આજની ભારતીય જનતા પાર્ટી સરકાર હિન્દુત્વના નામે મત માગીને સનાતન ધર્મની આસ્થાને ખતમ કરવાનું કામ કરી રહી છે. હિન્દુત્વના રવાડે ચડાવીને સનાતન આસ્થા જે છે, ધર્મમાં જે શ્રદ્ધા છે એ ડગાવી દેવાનું. હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, શીખ ધર્મ હોય, ઈસાઈ ધર્મ હોય, બધા ધર્મ, આ બધા જ ધર્મોના હાર્દ જોવા જઈએ તો એમાં માનવતા છે, એમાં કર્મ કરો એની વાત છે, અન્ય માટેની સેવા કરો એની વાત છે, કોઈને પીડા ના આપો. ધર્મ તો હંમેશા આપણાને સદગુણ શીખવે છે, પણ અહીંયા ધર્મની આડમાં ગરીબોના ઝૂંપડાઓને પાડી નાખવાનું કામ, ગરીબોના મકાનો ઉપર બુલડોઝર ફેરવવાનું. એ ત્રણ પેઢીથી કાળી મજૂરી કરીને જે માણસોએ ધીમે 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 બચાવી કરીને જે કાચા મકાનોમાંથી પાકા મકાનો સુધી પહોંચ્યા હોય, આખી જિંદગી જતી રહે છે ને ત્યારે માણસ એક મકાન બનાવી શકે છે. ઇવન મિડલ ક્લાસ અને અપર મિડલ ક્લાસ પણ પોતાના જીવનકાળમાં એક મકાન બનાવે ને ત્યાં હાંફી જાય છે. ત્યારે ગરીબોએ બનાવેલા મકાનોને સરકાર જ્યારે બુલડોઝર ફેરવે એ બહુ, એટલે આપણને આમ શું કહેવાય, આપણું હૃદય રડી ઉઠે, દ્રવી ઉઠે કે આ શું થઈ રહ્યું છે. શું કેશવનગરમાં ઠાકોરો સાથે આવું બને છે? અંબાજીમાં હું ત્યાં ગયો, ત્યાં પચાસ ટકા માલધારીઓ છે, પણ પચાસ ટકા તો ત્યાં દલિત છે. ત્યાં બ્રાહ્મણ પરિવાર, એક રાવલ પરિવાર, એક જોશી પરિવારના બે બહેનો આવીને એ પોતે એમ કહે છે કે અમારો શું ગુનો છે, અમે તો અહીંયા આ મા અંબાની સેવા કરવા માટે અહીંયા આવીને વસેલા અને અમારા મકાનો પણ તોડી નાખવાના. એટલે આ સરકાર માત્ર, હું એટલું કહીશ, મેં કાલે પણ નથી કહ્યું હતું, કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી, એમાં માઇનોરિટી એનો સૌથી પહેલો ટાર્ગેટ છે, પતાવી દો.
હમ હમ
માલધારીઓ છે તો પૂરા કરી નાખો. વિચરતી વિમુક્તિ જાતિ, અમદાવાદના એરપોર્ટના રસ્તા ઉપર જેના મકાનો, એ જે રસ્તો હતો એના બે સાઈડ જે મકાનો રહેતા ત્યાં વિચરતી વિમુક્તિ જાતિ રહેતી હતી.
હમ
આ રાતોરાત બુલડોઝર ફરી જાય અને એને પછી અન્ય જગ્યાએ કે તમને આવાસ આપશું, આપે આપવાનું વાત કરે, સરકાર દબાણમાં આવે તો, અને સોસાયટીવાળા એનો તિરસ્કાર કરે કે ના, અમે તમને વિચરતી વિમુક્તિવાળાને તો અમારી સોસાયટીમાં ના રહેવા દઈએ.
હમ
એટલે એક તરફ અન્ય સોસાયટી વિચરતી વિમુક્તિ જાતિના લોકોનો સ્વીકાર ના કરે, એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીનો સ્વીકાર ના કરે, અને બીજી બાજુ તમે એ જ્યાં વસેલા છે, કારણ કે તમે બીજે નથી વસવા દેતા, સોસાયટીઓ મકાનો નથી આપતા, તો ત્યાં જઈને આ લોકોને આપ્યું છે કે તમે ગેરકાનૂની રીતે વસ્યા છો, દબાણ તમે કર્યું છે.
હમ હમ હમ
સૌથી મોટો સવાલ પૂછવાનો એમ થાય કે અંબાજીમાં જેના મકાનો છે એના, કેશવનગરમાં જેના મકાનો હતા, આ દેશ આઝાદ ન થયો ને ત્યારથી એના વડવાઓ ત્યાં રહેતા હતા.
હમ
રાજાના લખાણ છે, એટલે જ્યારે દાંતા સ્ટેટ હતું, દાંતા સ્ટેટનું લખાણ છે અંબાજીમાં તો કે આ લોકોને હું અહીંયા રહેણાંક માટે વસાવું છું.
હમ હમ હમ
એટલે જ્યારે આ દેશમાં મામલતદાર નહોતા, જ્યારે આ દેશમાં કોઈ કલેક્ટર નહોતા, જ્યારે આ દેશમાં કોઈ આપણું બંધારણ બાબા સાહેબે બનાવેલું અમલમાં નહોતું, કાયદો નહોતો, જિલ્લા અને તાલુકાઓની બાઉન્ડ્રીઓ નહોતી, ત્યારથી એ લોકો ત્યાં રહે.
અમલ
અને આજકાલનો આવેલો મામલતદાર
હમ
એ એમ કહે કે તમે અહીંયા રહ્યો છો એ ગેરકાયદેસર દબાણ છે, આ કેવી રીતે ચાલી શકે?
હમ
આવું નવું સોમનાથ વિસ્તારમાં ગીર સોમનાથના કલેક્ટરને અચાનક ભારત રાજ્યના ગૃહમંત્રી અમિત શાહના મનમાં ચાનક ચડે કે સોમનાથ વિસ્તારમાં મારે કોરિડોર બનાવવાનો છે, એ કોરિડોર બનાવવાના છે.
હમ
બધા લોકો શરૂઆતમાં મને પૂછતા કે આ આ શું કામ થાય છે? મને બી બહુ આમ ચિંતાનો વિષય હતો કે ભાઈ અમદાવાદમાં તો એ લોકો દબાણ હટાવવાના નામે આ બધા જ લોકો છાપરાઓ એટલે પાડે છે, કારણ કે અનેક બિલ્ડરો છે એના મકાનો વેચાતા નથી, જેણે પેલા હોય ને લો કેટેગરીવાળા જે બનાવ્યા હોય એ મકાનો વેચાતા નથી. આ મકાનો જો વેચાવડાવવા હોય તો તમે ઝૂંપડાઓને પાડી દો, લોકોને ઘર વિહોણા કરી નાખો, એટલે મકાનોનું વેચાણની કિંમત જે છે એ વધી જાય અને ડિમાન્ડ વધી જાય, કારણ કે ના છૂટકે લોકો રહેવા જાય.
હમ હમ
એટલે એ ઘણી જગ્યાએ એવું બને છે. મને ખબર છે બેચરાજીમાં પણ કે કોઈક મોટું એક શોપિંગ સેન્ટર બનાવે એટલે નાના રસ્તાઓ જે હોય એની ઉપરની દુકાનો તોડી નાખવાની, એટલે પેલો એમ થાય કે આ દર વખતે તૂટે છે એના કરતાં હું શોપિંગ સેન્ટરમાં લઈ લઉં.
હમ
શોપિંગ સેન્ટરવાળા જે માલિકો હોય એણે તો એના કુલ આવકના નફાના દસ ટકા સરકારી અધિકારીઓને આપી દેવાના, નેતાઓને આપી દેવાના. એટલે અમદાવાદમાં આ રીતે ગેરકાયદેસરના નામે વર્ષોથી રહેતા લોકોના મકાનો પાડી દેવા. સોમનાથની વાત, મેં અમિત શાહની જે વાત કરી કે એમણે એક કોલ કર્યો કે
કોને?
સોમનાથ કલેક્ટરને, અને એ ડાયરેક્ટ ન કરે કદાચ એવું માનું છું, એટલે એમણે ગુજરાતના હોમ મિનિસ્ટરને સૂચના આપી અને ગુજરાતના હોમ મિનિસ્ટરે જૂના ગીર સોમનાથના કલેક્ટર અને એસપીને સૂચના આપી કે હવે તમે જે ટુકડીઓ બનાવવા માટે લિસ્ટિંગ એવું કર્યું હતું, પાંચ દિવસ પછી જે તમે દબાણો દૂર કરવાના હતા એ ચોવીસ કલાકમાં કરો, રાતોરાત ચાલુ કરો.
હમ હમ હમ
અચાનક કુમક ત્યાં પહોંચે છે. ત્યાંના લોકોને રીતસર ગાડીઓમાં બેસાડી દેવામાં આવે છે. ત્યાં માઇનોરિટીના અમુક છે, ત્યાં આહિરોના પણ છે, અન્ય કોળી સમાજના પણ છે, એવા અનેક સમાજોના ત્યાં મકાનો છે. કોઈ એક સમાજનું મકાન ત્યાં નથી. એટલે એ જ્યારે હટાવ્યા ત્યારે મને એક પત્રકારે પૂછ્યું કે લાલજીભાઈ, તમે એમ કહો છો કે બિલ્ડરોના જે વેચાણ થાય એના માટે થઈને આ કરે છે, તો આમાં ક્યાં બિલ્ડરો આવશે ગીર સોમનાથમાં? મેં કીધું વાત તમારી સાચી, ત્યાં બિલ્ડર નથી આવવાના, પણ ત્યાં જેમ મેં ગીર શાસનના નેહડાઓમાંથી માલધારીઓને હટાવવાની વાત થઈ ત્રીસ વર્ષ પહેલાં, ત્યારે અમે કહ્યું હતું કે આ માલધારીઓ હટાવે છે અને સરકાર એમ કહે છે કે અમે જંગલ બચાવવા માટે, સિંહને બચાવવા માટે, ના, ભવિષ્યમાં ત્યાં ટુરિઝમને ડેવલપ કરીને અમીરોના, ઉદ્યોગપતિઓના, નેતાઓના અને બહારના ઇન્વેસ્ટરો જે છે એના દ્વારા ત્યાં રિસોર્ટ કરવા છે. એટલે એ રિસોર્ટને તમારે ત્યાં તૈયાર કરવા હોય તો આ પ્રકારની વ્યવસ્થા, તો એ અત્યારે એ જ જગ્યાઓમાં રિસોર્ટવાળાને જમીન આપી છે.
હમ
અરે અંબાજીમાં ગરીબોને ખાલી કરાવડાવે છે ત્યારે એક બહુ જ મોટા નેતા, મુખ્યમંત્રી પૂર્વ, એના સુપુત્રીને ત્યાં એક ઓર્ગેનાઇઝેશનના નામે ત્યાં પાંચ એકર જમીન ટોકન ભાડે આપી છે. જે જગ્યાએ ઝૂંપડા તૂટે છે એના સામેના જ ડુંગર ઉપર
કયા મુખ્યમંત્રીના?
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીના સુપુત્રી, આપ જાણો જ છો કે આનંદીબેનના સુપુત્રીના ઓર્ગેનાઇઝેશનના નામે કે એમની કોઈ કોર્પોરેટ કંપનીના નામે ત્યાં પાંચ એકર જમીન ટોકન ભાડે મળી છે.
હા, નામ? હમ એ જ જગ્યાએ ઝૂંપડા પડી રહ્યા છે.
અને એણે એ ના ત્યાં નહીં, એ એ જે ઝૂંપડા પડ્યા છે ને બિલકુલ સામે ડુંગર દેખાય છે, ત્યાં એની સામે જ દેખાય છે.
હમ
તો એ આવું બની રહ્યું છે. બીજી બાજુ ગીર સોમનાથમાં બહારના ઇન્વેસ્ટરો રિસોર્ટ ઇકો સેન્સિટિવ ઝોનના નામે ત્યાં ચર્ચા ચાલે છે, પણ તમને ત્યાં ગુજરાતના જે બે ઉદ્યોગપતિઓ છે એમાંના એક ઉદ્યોગપતિનું, મને એક્ઝેક્ટ એ નથી કે અદાણીનું બન્યું છે કે અંબાણીનું બને છે, તો ત્યાં મોટાભાગે અંબાણી જૂથવાળાનું, ત્યાં પર્યાવરણની જ્યાં પરમિશન ન મળે એના કારણે ત્યાં એમનું પણ બહુ જ મોટા પાયે ત્યાં ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે. આવું નવું મેં ગીર સોમનાથનું જે કહ્યું ત્યાર પછી ગીર સોમનાથ વિશે જાણ્યું તો ખબર પડી કે એક આખો કોરિડોર બનવા જઈ રહ્યો છે. એ કોરિડોર જે છે એ કોરિડોર દરિયાપટ્ટીનો કોરિડોર, તો દરિયાપટ્ટીના કોરિડોરને તૈયાર કરવા માટે થઈ અને સામાન્ય માણસોના મકાનો જે છે એ તોડી પાડવામાં આવે છે, સામાન્ય માણસોની દુકાનો તોડી.
હમ હમ
તો ગુજરાતમાં જે અન્યાય થઈ રહ્યો છે એ
હમ
ગુજરાત બે ભાગમાં જે વહેંચાઈ રહ્યું છે, બહુ તીવ્ર ગતિથી વહેંચાઈ રહ્યું છે. એક ગુજરાત કે જેની પાસે સત્તા છે, જેની પાસે સંપત્તિ છે, જેની પાસે સમાજમાં ખૂબ મોટા હોવાના કારણે વારે વાર સ્ટેજ ઉપર સન્માન છે, એક ગુજરાત છે. અને આ આ ગુજરાત કે જે અમીરો, એલિટ ક્લબ, એલિટ કાસ્ટ અને એલિટ ક્લાસનું કોમ્બિનેશન છે. એનું હું શુદ્ધ ગુજરાતી આપણા બધા મિત્રો સમજી શકે. એટલે એલિટ ક્લાસ જે છે એટલે ઉચ્ચ વર્ગ, એટલે ધનાઢ્યો, અને એલિટ કાસ્ટ એટલે કહેવાતા સવર્ણો. આ કહેવાતા સવર્ણોના પૈસાવાળા લોકો, પાછા એ સવર્ણોમાં જો ગરીબ હશે તો એને તો પાછી મોત જ છે, એને તો મરવાનું જ છે, એના માટે કશું જ નથી. એ ચાહે પાટીદાર હોય અને સામાન્ય ખેડૂત હોય તો એણે ભોગવવાનું જ, હેરાન થવાનું. એ બ્રાહ્મણ હોય તો પણ ભોગ હેરાન થવાનું. આ પદ્ધતિ ગુજરાતમાં ચાલી રહી છે કે તમે પૈસા છે તમારી પાસે તો સત્તા તમારી પાસે ઝૂકશે, તમારી સાથે સોદો કરશે, તમારા ઇલીગલ બિલ્ડિંગને રાતોરાત લીગલ કરી દેશે. અધિકારીઓ, રાજનેતાઓ અને અમીરોની એક ગજબની સાંઠગાંઠ છે. પણ જો તમે ગરીબ છો તો તમને સારી સ્વાસ્થ્યની સુવિધા નહીં મળે. તમે ગરીબ છો તો તમને સરકારી શાળા કે જ્યાં શિક્ષક નથી આવતા ત્યાં ભણવાનું, એટલે લિટરસી ફોર માસ અને એજ્યુકેશન ફોર ક્લાસ, સીધી વ્યવસ્થા છે. એટલે શિક્ષા, સ્વાસ્થ્ય, સુરક્ષા. તમે ગરીબ છો તો અસુરક્ષિત છો. તમારી દીકરીનું હત્યા થશે, કૂવામાં ફેંકી દેશે. તમારી દીકરીઓ ઉપર રેપ થશે અને અપરાધીઓ કચ્છમાં જેમ કે નલિયાકાંડના અપરાધીઓ નિર્દોષ છૂટી ગયા. તમે એક પછી એક એવા અનેક અપરાધીઓ જે અત્યારે ગુજરાતના જે વિવિધ અગ્નિકાંડ, જલકાંડ બન્યા, એ બધાના અપરાધીઓ અત્યારે કોઈ જેલમાં નથી, બધા મહેલમાં જ છે. એટલે ગુનેગારો મહેલમાં અને નિર્દોષ પ્રજા જે છે એ અવાજ ઉઠાવે તો જેલમાં.